સુરત જિલ્લાના બાડોલી તાલુકાના હરિપુરા ગામની ઘટના હરિપુરા ગામે સરપંચ અને ઉપ સરપંચ વચ્ચે છૂટા હાથની મારામારી પાણીની ટાંકી બનાવવા ઉપસરપંચ દ્વારા કરાયેલ દૂર કરવા મહિલા કહ્યું સરપંચેચ ના સમર્થકો દ્વારા મહિલા સરપંચને ને વાળ ખેંચી માર માર્યો પોલીસની હાજરીમાં ટોળું મહિલા સરપંચને ને મારતું રહ્યું સોશિયલ મીડિયામાં વાયરલ સમગ્ર મામલે બાડોલી ગ્રામ્ય પોલીસ મથકે બંને પક્ષે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે બીરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બાડોલી